આ અવતારમાં અને આ જીવનમાં ધન દોલત આપણી નથી, રૂપિયા આપણા નથી, પૈસા આપણા નથી, બધું છોડી રહેવાનું છે. ખાલી સાચી નીતિથી અને સાચી ભક્તિથી જે પણ ભક્તિ કરીએ છીએ એ હંગાથી આવશે, બાકી કોઈ હંગાથી આવશે નહીં. એટલે આ ભજન કહેવાય છે કે મૂકી દે ને તું મારું મારું, તારા બહાર નથી કોઈ તારું. તો ચલો આપણે આ ભજન વગાડીએ. બોલો સદગુરુ મહારાજનો જય.